જય મહાકાલ મિત્રો, આજે અમે તમને ભગવાન શિવના માર્ગદર્શન અને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલી ત્રણ એવી મહત્વપૂર્ણ વાતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે ગરીબીમાંથી મુક્ત થવા માટે કોઈને ક્યારેય કહેવી જોઈએ નહીં. ભગવાન શિવ, જેને અત્યંત જ્ઞાનનો સ્વરૂપ માનવામાં આવે છે, એમને પોતાના ઉપદેશોમાં આ વિશે સ્પષ્ટ રીતે જણાવ્યું છે. આ ત્રણ વાતો એવી છે જે જો તમે બીજાને જણાવશો તો તમારું સુખ, સમૃદ્ધિ અને સમાધાન ખતમ થઈ શકે છે. તો મિત્રો, આખા વિડીયો સુધી બન્યા રહો, કેમ કે અંત સુધી આ વિડીયોમાં સમાયેલ રહસ્ય તમને જીવનમાં આગળ વધવામાં મદદ કરશે. પ્રથમ વાત, તમારું ધનલાભ. મિત્રો, ભગવાન શિવ કહે છે કે તમારા જીવનમાં તમારો જે પણ ધનલાભ છે તેને કોઈને પણ જણાવવું નહીં. હા મિત્રો, ધનલાભ એટલે જે સંપત્તિ, પૈસા અથવા આર્થિક લાભ તમને મળે છે તે બધું બીજાને જણાવવાનું નથી. દરેક વ્યક્તિને તેના જીવનમાં અમુક નફો અને નુકસાન થાય છે, પણ આ સંજોગોમાં ઘણીવાર લોકોની ઈર્ષ્યા અને કુટિલતા કાર્ય કરવા માંડે છે. જો તમે તમારો આર્થિક લાભ બીજાને જણાવશો તો લોકો તમારો મનોકામના રૂપે અથવા ઈર્ષ્યાથી નુકસાન કરવા માટે આ કામનો દુરુપયોગ કરી શકે છે. ધનલાભ એ વ્યક્તિગત બાબત છે અને જો તમે બીજાને તમારી કામણી વિશે જણાવી દો તો તમારી સામાજિક અને આર્થિક સુરક્ષા જોખમમાં પડી શકે છે. આથી ભગવાન શિવ કહે છે કે તમારો નફો ગોપનીય રાખો અને શાંતિથી આગળ વધો. બીજી વાત, તમારા જીવનના સંઘર્ષો. બીજી વાત જે ભગવાન શિવના ઉપદેશોમાં આવરી લેવામાં આવી છે એ છે તમારા જીવનના સંઘર્ષો. હવે તમે આ વિચારશો કે મારા સંઘર્ષ વિશે કેમ ન બોલવું? તો આનો જવાબ સીધો છે. દરેક વ્યક્તિના જીવનમાં પોતાની પોતાની સમસ્યાઓ હોય છે. જો તમે તમારા જીવનના મુશ્કેલ સમય વિશે હંમેશા બીજાઓ સાથે વાત કરતા રહેશો તો લોકો આનો ફાયદો ઉઠાવી શકે છે અને તમારી સમસ્યાઓને મોટું બનાવી શકે છે. ભગવાન શિવ કહે છે કે તમારા જીવનમાં જે પણ સંઘર્ષો હોય છે તે આપણી અંદરની શક્તિએ જાણવું જોઈએ. તમે જ આ સંઘર્ષોથી બહાર નીકળી શકો છો અને તમારા સંઘર્ષ વિશે બીજાને વારંવાર જણાવવાથી તમને ફક્ત નબળાઈનો અનુભવ થશે. જે લોકો તમારા દુઃખ વિશે જાણે છે તેઓ કદાચ સહાનુભૂતિ ન દેખાડે, તેની જગ્યાએ તેમનું ધ્યાન તમારા દુઃખને વધુ ખરાબ બનાવવાની દિશામાં જઈ શકે છે. આથી તમારા જીવનના સંઘર્ષોને તમારા અંદર જ રાખો અને સકારાત્મકતા સાથે આગળ વધો. ત્રીજી વાત, તમારી ભવિષ્યની યોજના. આ ત્રીજી અને સૌથી મહત્વની વાત છે. ભગવાન શિવના શાસ્ત્રો પ્રમાણે તમારી ભવિષ્યની યોજનાઓ વિશે પણ કોઈને નહીં કહેવાય જોઈએ.
મિત્રો, ભવિષ્ય માટે આપણી અનેક યોજનાઓ હોય છે. આપણે કેમ આગળ વધવું છે, કઈ દિશામાં કામ કરવું છે અને ક્યાં સફળ થવું છે તે તમામ બાબતો ગોપનીય રહેવી જોઈએ. અમે ઘણીવાર આપણા સપના અને યોજનાઓને ઉઘાડા મૂકી દઈએ છીએ અને ક્યારેક બીજાની ઈર્ષ્યા અને નકારાત્મક ઉર્જાઓ તમારા રસ્તામાં અડચણ ઊભી કરી શકે છે. ભગવાન શિવ કહે છે કે ભવિષ્ય વિશે જરૂર કરતાં વધારે વક્તવ્ય કરવું હંમેશા જોખમભર્યું હોય છે, કારણ કે દરેક વ્યક્તિ તમારું શુભચિંતક નથી હોતું. તમારો વિકાસ બીજાને ન ગમે અને કેટલીક વાર લોકો તમારું ભવિષ્ય બગાડવા માટે વલણ ધારણ કરી શકે છે. આથી ભગવાન શિવના ઉપદેશ પ્રમાણે તમારા ભવિષ્યના આયોજન વિશે માત્ર તમે જ જાણો, તે ગોપનીય રાખો અને તમારા પ્રયત્નોથી તેને સફળતા તરફ દોરી જાઓ. મિત્રો, આ ૩ વાતો તમારો ધનલાભ, તમારા જીવનના સંઘર્ષ અને તમારી ભવિષ્યની યોજનાઓ વિશે ભગવાન શિવનું એવું માનવું છે કે તે કોઈને પણ જણાવવી ન જોઈએ. આ વાતો ગોપનીય રાખવી આપણા જીવનની સમૃદ્ધિ માટે અતિ મહત્વપૂર્ણ છે. જો આપણે આ વાતોને આપણા જીવનમાં અપનાવીએ અને ભગવાન શિવના આ ઉપદેશોને માનીએ તો આપણે ગરીબીમાંથી મુક્ત થવામાં અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવામાં સહાય મળે છે. આ ઉપદેશો માત્ર આર્થિક લાભ માટે નહીં, પરંતુ માનસિક શાંતિ અને જીવનના તમામ ક્ષેત્રોમાં સફળતા માટે છે. તો મિત્રો, આ શિવ ઉપદેશને જીવનમાં અપનાવો અને તમારું જીવન બદલી નાખો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનો ભૂલશો નહીં અને વધુ આટલા મહાન શિવ ઉપદેશો જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય મહાકાલ. ધન્યવાદ.